અમદાવાદ પ્લેન દુર્ઘટના મામલો. માંગરોળના કોસંબાના દંપતી પણ હતા પ્લેનમાં સવાર. અર્જુનસિંહ વાસદિયા અને તેમના પત્ની દિવ્ય વાસદિયા લંડન જઈ રહ્યા હતા. તેમના દીકરી કૃપા ગોહિલ લંડનમાં વસવાટ કરે છે. દીકરીને મળવા માટે જઈ રહ્યા હતા દંપતી. દીકરો બંનેને એરપોર્ટ પર મૂકી પરત કોસંબા આવી રહ્યો હતો. દુર્ઘટનાની જાણ થતાં વડોદરાથી પરત અમદાવાદ ગયો. Jagdish Bharwad, news fourteen, Kosamba.
Mahendrasinh Udaysinh Vasandiya, મારા નાના ભાઈ થયા અર્જુનસિંહ ઉદયસિંહ વાસંદિયા, એમના ઘરમાંથી દિવ્યાબેન ઉદયસિંહ વાસંદિયા, એ લોકો લંડન એમની દીકરીને મળવા જઈ રહ્યા હતા. અને આ એ એ સવારના નીકળ્યા અને બપોરના આ બે હતું ને મને આ ન્યૂઝ ટીવીના ન્યૂઝ દ્વારા ખબર પડી કે વિમાન ક્રેશ થયું છે. બીજી અંદરની કોઈ માહિતી અમને કોઈ તરફથી મળી નથી. હું એની રાહ જોઉં છું, એટલે મને માહિતી મળે તો હું આગળ મારે શું કરવું મને પણ સમજવું પડે.
કે અમદાવાદ સિવિલ પર કોઈ છે તમારા પરિજન?
ના, કોઈ નથી હમણાં. એટલે ભાઈને લોકો એમના બાબુને એ બધા ત્યાં છે, પણ ત્યાં જ એ લોકોને મુલાકાત કદાચ નહીં આપવા દેતા હોય તો એ લોકો દૂર હશે. હમણાં અહીંયાથી મારા બે ભાઈઓ ને મારો છોકરોને એ લોકો ગયા છે માહિતી લેવા, પણ હજુ એ ત્યાં નીકળ્યા એટલે હજુ એ પહોંચ્યા છે કે એ મારા માટે પણ એક સવાલ છે અત્યારે.
આપનું નામ છે?
મારું નામ ધનંજયસિંહ દિલીપસિંહ વાસંદિયા છે. જે આ ઘટના થઈ છે તેમાં તેમાં મારા અંકલ ને આંટી, અંકલનું નામ અર્જુનસિંહ અર્જુનસિંહ ઉદયસિંહ વાસંદિયા અને આંટીનું નામ દિવ્યાબેન અર્જુનસિંહ વાસંદિયા છે. તે લોકો ત્યાં એમની પુત્રીને લંડન મળવા જઈ રહ્યા હતા ને આજે સવારે ચાર વાગે નીકળ્યા ઘરેથી અને બપોરે એક વાગ્યાનું અમદાવાદથી ફ્લાઇટ હતું, એર ઇન્ડિયા.
ક્યારે ખબર પડી?
વિમાન જે ક્રેશ થયું તેની ખબર મને બપોરે બે વાગે ખબર પડી.
ને જે ભાઈ લોકો મૂકવા ગયેલા હતા એ લોકો આવી ગયા?
ના, તે લોકો છે, એ લોકો ત્યાં જ છે એમની સાથે.
તો મળ્યા, કઈ ખબર પડી કે અંકલ?
ના, અંકલ આંટીનું કંઈ ન્યૂઝ હજુ આવ્યા નથી.